નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
APK ફાઇલ મોકલી ફ્રોડ કરતી કુખ્યાત જામતારા ગેંગના સાગરીતની સુરત સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી. વોટ્સએપ પર નકલી આરટીઓ ઈ ચલણની APK ફાઇલ મોકલી મોબાઈલ હેક કરી લાખોની છેતરપિંડી કરાનાર જામતારા ગેંગના સાગરીતને સુરત સાયબર સેલે ઝડપ્યો છે. ગત નવેમ્બર માસમાં યુવકને આરટીઓ નામ પર નકલી ઈ ચલણ મોકલી ફોન હેક કરીને પાંચ પોઈન્ટ બે લાખ પડાવ્યા, જે અંગે સાયબર સેલમાં ફરિયાદ થઈ હતી. તપાસના તાર ઝારખંડ પહોંચ્યા. સાયબર સેલે જામતારા ગેંગને ઝડપી વારાફરતી ગેંગના સાગરીતોને પકડવાની સિલસિલો શરૂ થઈ ગયો. સુરત સાયબર સેલે ઝારખંડમાં ધામા નાખ્યા અને ગેંગના સાથી ગૌતમ રાજેન્દ્ર મંડલને ઝડપી પાડવામાં આવ્યો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે અગાઉ પકડાયેલા આરોપી નિશિત નથવાણી ક્રેડિટ કાર્ડના બિલ પેમેન્ટ કરાવતો. આ નાણાં સીડીએમ મશીન દ્વારા ગૌતમ મંડલ તેના પરિવારના ખાતામાં મોકલાતા. ગૌતમ પોતાનું પાંચથી દસ ટકા કમિશન કાપતો અને બાકીના નાણાં જામતારાના મુખ્ય સૂત્રધાર પ્રદ્યુમ મંડલને પહોંચાડતો. હાલ તો પોલીસે આરોપીના બે દિવસ રિમાન્ડ મેળવ્યા છે અને તપાસ શરૂ કરી દીધી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને અ, સુરત શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થાય ત્યારે એને ઇન્વેસ્ટિગેટ કરીને અ, ગુનો દાખલ કરી જવાબદાર જે ગુનેગારો છે તેમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત અ, ગત વર્ષ બે હજાર પચીસની અંદર અ, સુરત શહેરના એક નિવાસી સાથે, જેને આપણે આરટીઓ એપીકે ચલણ ફાઇલ કહીએ છીએ, અ, એના મારફતે લગભગ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનું ફ્રોડ થયેલું હતું. તે સંદર્ભે ગત વર્ષમાં એફઆઈઆર નંબર પંચ્યાસી સાયબર ક્રાઇમ સેલ ખાતે નોંધવામાં આવી હતી અને અ, એનું એનાલિસિસ કરતાં આ જે નાણાં છે એ મોટા ભાગે ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરવા માટે ફ્રોડ ફ્રોડસ્ટર્સે યુઝ કર્યા હતા. એ આધારે અગાઉ એક આરોપી નિશિત અ, મ- અ, નથવાણીની પણ ધરપકડ કરવામાં આવેલ હતી. આ જ ગુનાની અંદર વધુ તપાસ ચાલુ રાખી સાયબર ક્રાઇમ સેલની ટીમ, અ, પોલીસ ઇન્સ્પેક્ટર એસપી પઢેરિયા અને તેમની ટીમને જામતારા ખાતે વધુ તપાસ માટે મોકલી આપવામાં આવેલ હતા અને અ, ત્યાંથી તેઓએ આરોપી અ, ગૌતમ મંડલ, ગૌતમ રાજેન્દ્ર મંડલની જામતારા ખાતેથી હાલ ધરપકડ કરી અ, અરેસ્ટ કરી સુરત ખાતે લાવેલ છે. આરોપીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ અ, સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરવામાં આવેલ છે. અ, આ જે આરોપી છે તેનો રોલ જોઈએ અ, તો આ ફરિયાદીના નાણાં જે આરટીઓની એપીકે ચલણની ફાઇલ છે એના દ્વારા અ, અ, આ ફરિયાદીના ફોન હેક કરીને એની અંદરથી એના બેંક એકાઉન્ટમાંથી લગભગ એક લાખ સુડતાલીસ હજાર જેટલી રકમનું ક્રેડિટ કાર્ડનું બિલ ભરવામાં આવેલ હતું. તે નાણાં આ આરોપીએ ઉપાડીને અને પછી સીડીએમ મશીન દ્વારા પોતાના અ, તથા પોતાના પરિવારજનોના એકાઉન્ટની અંદર મેળવીને આગળ અન્ય જે આરોપીઓ તેની સાથે સંકળાયેલા છે તેઓને મેળવી અ, મોકલી આપવાનું કામ કરતો હતો અને આના માટે દસથી વીસ ટકા જેટલી મોટી રકમ પણ આરોપી મેળવતો હતો. અન્ય ગુનાઓમાં તેની કેટલી સામેલગીરી છે અને આ ઉપરાંત વિવિધ કયા પ્રકારની એમોથી અ, નાગરિકોને છેતરવામાં આવે છે તે અંગેના કેસ અંગે વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.